કયા ટેકા નીકળે? એને એમ ન હોય, એ બાંધેલો હતો, અને અહીંથી આમ ઓલે પણ બાંધવો પડશે. અહીંયા ટેકો આને હતો એમ નામ છે ને. ઓ ભાઈ, સવાર સવારમાં હજુ સાત વાગ્યા છે અને વાવાઝોડું આવી ગયું. શું છે તમે અહીંયા? ભાઈ એટલે છે ને ઉડી જાય, કોકના ધાબે પડી ઉડી. જો આ ખાબકવાનું ચાલુ કરે ને ભાઈ, તો ઘોડાપુર આવે એ ફાઇનલ હોય. કેમ કે આમાંથી પાણી જ એટલું નીકળે ને ભાઈ કે પાણી ક્યાંય હમાય નહીં રસ્તા ઉપર, રોડ ઉપર, ચેક ડેમમાં, નાના ડેમમાં, મોટા ડેમમાં. આ ટી શર્ટ લાય ફટાફટ, ઠંડી લાગે છે. तेरे उड़ने के दिन खत्म हो गए लाला, क्योंकि अब मैं वापस आ रहा हूँ अपने वो पुराने अंदाज में। તો ભાઈ ગુડ મોર્નિંગ. અને આજે એટમોસ્ફિયર એક નંબર જોરદાર છે. અને હું હૂતો તો ન્યા બધા બેનના વાણકા મારી માથે ચડી ચડીને કે મામા જાગો જાગો જાગો. કાળું ડિબાંગ વાતાવરણ થઈ ગયું છે. તો મોઢું બોઢું ધોયા વગરનો સીધો આવી ગયો ટેરેસ ઉપર. પણ આ ખાલી વાતાવરણ જ એવું થયું છે, વરસાદ નથી આવ્યો કે ટેરેસ બી હજુ કોરું છે. ઓકે, કેમ કે વરસાદ નથી આવ્યો, ખાલી અંધારું થયું હતું, અવાજ બવાજ કાંઈ નહીં, ખાલી અંધારું એમને એમ થયું હતું. અને કહેવાય ને બે મિનિટની સુકૂન શાંતિ આપીને બધો ભાગ આખો પાછળની સાઈડ જતો રહ્યો છે. અને ત્રણ દિવસથી ભક્કમ ગરમી પડે છે ગામડે. ઓગણચાલીસ ડિગ્રી તો ગઈકાલે હતું અને આગળના દિવસે ચાલીસ ડિગ્રી અપ હતું. તો આના લીધે શું થાય છે, ગરમી વધારે પડે છે, બફારો થાય છે અને એટલા માટે અહીંયા કંટાળો આવે, બરાબર. તો ભાખરી અત્યારે બની ગઈ, બની ગઈ ભાખરી એલા? હા, તો હાલો, તું કેમ ઉપર આવ્યો પછી? તો ભાખરી બની ગઈ છે, પાછા ભાખરીને ગારિયાધારની ફેમસ કળી ને ચા આરોગી લઈએ. બાકી આજે અમારા વાવાઝોડામાં આંબા બાંબા બધું પડી જવાનું હતું, રહી ગયું, ટાઈમે જાગી ગયો ને એમાં. તો આડો થોડો ત્રાહો તો થઈ ગયો છે.
એને જુદો કરવાનો, પછી નિરાતે કરશું. હલે વૃંદા, ખાવા હે?
એને ખાઈ લીધું.
ખાઈ લીધું. હાલો, અમે ખાઈ લઈએ. Good morning, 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 good morning. ચા ભાખરી નથી ખાવાની? હે નિત્યમ, ચા ભાખરી? હાલો, ચા ભાખરી. ભે બેહી ગઈ છે હવેડે હવેડે ભે બેઠી છે ખાવા. એ ભે,
કઈ ભેંસ
તું ભે છો?
છો હાથી.
હાથી જેવો ટાંટિયો નથી, કદાચ ચાર ભેગા થાય ને તોય નહીં. તારો ખાલી આ એક બાવડું, હાથી નહીં.
તો તમે ન ખાતા.
કેમ?
ભૂખા રહો, હું ભેંસ છું ને હું બહુ ખાઉં છું ને એટલે.
હોગા તો તે ક્યાં આમથી બનાવી? મોટી બેને બનાવી ભાખરી.
મેં બનાવી છે.
ભાઈ તું શાંતિ રાખ ને ભાઈ,
મેં બનાવી છે ભાખરી, પૂછો મોટી બેનને.
પૂછવાનું હોય જ નહીં એમાં. એમાં લોઢામ લીટો જ હોય, આમ જો આમ લીટો, બરાબર? આમ લોઢામ લીટો હોય તારે તું ભાખરી જ ન બનાવે.
આજ મોટી બેન કપડાં ધોતા હતા, મેં ભાખરી બનાવી છે. એટલે હું કેમ ભાખરી નો બનાવું, મને નથી આવડતી એમ.
બસ કેને ભાઈ, હાલે મંત્ર ખાવા માંડે તો આ બધું ભોંચ્યા કરે કૂતરાઓ બધા આજુબાજુ, બહુ ધ્યાન નહીં દેવાનું. એ કામવાળી બાઈ વ્યવસ્થિત, હા કઈ એટલે વ્યવસ્થિત એમ ડાગો બાગો રહેવો ના જોઈએ ક્યાંય.
કામવાળી બાઈ એટલે હો, તો તમે ધોઈ નાખો.
હા,
હાલો.
ડાગો ક્યાંય નો રહેવો જોઈએ હો.
હો
એ વૃંદા કે ને વ્યવસ્થિત બોલતો એમ કે વ્યવસ્થિત જોજો એમ કેતો. અને પાણી ઓછું જો, આ પાણી ઓછું આવે.
હો હો, તો તમારે નાવા ન જતા.
હા, એટલે તમે હું કેટલા દિવસ નથી નાયા?
એટલે અમે આખો દી બે વાર નાહી છે હવારના.
આ તો પાણી ઓછું વાપરો ને, બબે વાર નાતા. ક્યાં જવું રૂપાળું થઈને?
તમારે જેમ હુંગરા નથી ને એટલે અમે બે વાર નાહી.
કેવા
હુંગરા.
હુંઘરા? હુંઘરા ને હુંઘરા કયું?
તમે તો આ દિવસમાં એક વાર નથી નાતા ક્યારેક તો. મારા લોકોને કેવું નથી પણ મેં કહી દીધું.
એમાં એવું છે, લોકોને ખબર પડી જ જાય કે કોણ કેટલી વાર નાય છે. ઓકે નિત્યમ,
અંદરથી પિતાંબરી લેતા હો.
એ નિત્યમ, નિત્યમ, અગડે અગડી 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 અગડી. હા, એમ દાંત કાઢવાના. આપો આપો કામવાળી બેન ને.
ખાઈ ગઈ ભાખરી આખી.
કલાકે ખાય. આ અમારું એક છે ને, આ તું સુરત ભેગું થાય છે સાત વાગે, દોઢ દોઢ કલાક તો ભાખરા ખાતા થાય.
હા, સાત વાગે.
પનવેલ કે લીએ નીકળના હે, ટ્રેન વહી જાય ડોહી. આમાં તો અહીંયા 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 બાકી રહી ગયું હરખું કઈ.
પણ તમે બેહી જાવ ને, વાસણ ઉટકવા લાવો, વિડીયો ઉતારો.
તને કઈ પગાર આમનામ આપે છે મફતમાં?
આશ કરવા લાવ્યા છો અહીંયા તમે અમને આશ કરવા લાવ્યા છો એમ.
હે, આજ કરવા લાવ્યો હોય ને તમને કઈ પૂજવાના થોડાક હોય. ચાલો ઉતાવળ રાખો, પછી નીકળવું છે પનવેલ.
ક્યાં?
હમ પનવેલ કે લીએ નીકળના હે. હા આપો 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 આપો, ફટાફટ આવો. હાલે ભાઈ ચશ્મા.
સનગ્લાસ સનગ્લાસ.
આ વાંચજો કોને દોડ નહીં તો.
કોઈ નહીં, એને હાથે પડી ગયું કાલ, બહુ પવન હતો ને.
હાલે શિકાર કે હાલે હાલે. એટલે તને કામ કરવા લાવ્યા છે, માખી છે, શું છે બધું તારે સાફ કરવાનું છે.
તે પણ હું ક્યાં ના પાડું છું? હું ખાલી એમ કહું
હું કામ તો કરું જ છું કે ને.
તઈ
હું ખાલી એમ કહું છું કે એક સાઈડ એમ, નકર આખા ફળિયામાં થાય.
એ ભાઈ એક સાઈડ નાખજો ભાઈ, સોતરા બધા ગમે ત્યાં નો નાખતા.
નહીં, હવે તગારામાં નાખવાના જો આમ.
આગળ તગારું લઈ આવી, તગારી નાખશો એટલે.
શિયાળાની શેવડી હોય એલા બધા.
રામ રામ. શું શું કરી ગયો મારી ખબર ન પડી મને તો.
આ અઠ્ઠું ડબલું આપ, કેમ બેહી ગયો હતો?
ઈ તમે વિડિયો બનાવો એટલે
પોતે વિડીયો બનાવે, પોતે એમ બેઠા.
ડબલું આપું, ડબલું.
હાલે હેજી તાર ખાવા.
જો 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 ત્યારે પાછી આ મામા અહીંયા જોવો છે નીચે.
હરખા ધોજો હો, હમણાં મને કહેતા હતા ને.
હરખા જ હોય અમારા, અમારા બૂટ છે.
અને આ હું લિક્વિડ, કયું લિક્વિડ વાપરો છો બૂટ ધોવામાં તમે?
તો ગાઈસ તમે એક્વા ફાઇન લિક્વિડ શૂઝ ધોવા માટે પણ યુઝ કરી શકો છો. એનાથી તમારા શૂઝ એકદમ ચમકીલા બની જશે, ચમકીલા.
ગાઈસ, તો આનું અમે કોઈ એડવર્ટાઇઝ કે પ્રમોશન નથી કરતા હો, જસ્ટ તમને કે છે.
હમણાં તને હું આફ્ટર બિફોર દેખાડું કેટલો ફરક.
હમણાં હું તમને વાસણ ઉટકવાના છે ને એ આપી દઉં છું, હારવાર ધોઈ નાખજો ને. અને ઓલું પોતું ધોવાનું છે, જરા ધોઈ દેજો ને. અહીંયા અમે તમને ઈ જ કરવા લાવ્યા છીએ ગામડે.
ઘડીક કેમ હો.
મારા અહીં અર્થુ મંત્ર તમારા શૂઝ આપી દો ધોવા લો.
મારા શૂઝ લાવ્યા
જો આફ્ટર બિફોર,
અમે જ લાવ્યા.
આફ્ટર બિફોર,
એટલે આ આફ્ટર છે ને આ બિફોર છે.
તમારામાં આફ્ટર બિફોર ક્યારે થશે?
આફ્ટર બિફોર જ છે આપણામાં. આને શું કહેવાય?
દોરી,
ના ના, આને શું કહેવાય?
વાદરી.
વાંદરી નહીં,
હું ક્યાં વાંદરી બોલી? દોરી કહેવાય એને ઇન શોર્ટ. આ પાછળ શૂઝ ની પાછળ ધોજો. હા બસ ત્યાં.
અહીંયા
અને પછી મારા ત્રણ જોડી ચપ્પલ હું લાવી છું ને આપું છું, એ ધોઈ દેજો મને.
માણસ પોત પોતાનું જ કામ કરે, સમજ્યા? લેડીઝ પછી કીધી કે નહીં તઈ પછી એમ હોય.
બસ બસ બસ, પણ હવે કેટલા ઢવળવા છે?
એકદમ ધોળા કરવાના
તમે ધોળા નથી તો શૂઝ ધોળા પહેરીને શું કરવું છે?
છે, ખબર જ છે બધાને.
કે કોણ ધોળું છે ને કોણ કાળું એમ ખબર જ છે ગાઈઝ ને કે નિકુંજ કાળા છે ને નીતુ ધોળી છે. તો ગાઈઝ, ઘણીવાર હું પણ એના શૂઝ ધોઈ આપું છું, બટ આજે હું ફ્રી નથી એટલા માટે નિકુંજ એના શૂઝ ધોવે છે.
તો ઊભી ઊભી શું કરશો? તો તો ઊભી ઊભી કરશો હું?
રાઈટ કીધું ને? આ તો એક કામ છે, આ એક વર્ક છે આપણું. સારું ચલો નિકુંજ.
હા હા ઉપડો. એ દાસ દાદા આપણો આંબો તોડ્યો છે. તો ભાઈ અત્યારે ચાલે છે સાફ સફાઈનું સાફ સફાઈનું કાર્યક્રમ. મોટી બેનની બહારની જે શું કહેવાય ફૂલવાડી બગીચો, છોટાવાલા બગીચા સાફ સફાઈ કરે છે. એટલે જોજે, એટલે તું બધું જ ન કાઢી નાખતો, ઝાડવા બાડવા બધું.
હા હા
સાપ ન હોય, કાલ સાંજે સાપ આવ્યો હતો અહીંયા.
મમ્મી.
નીતુ બેઠી હતી, નીતુન ખુરશી હેઠે સાપ હતો, એને ખબર નહોતી. અને હું બરોબર ઊભો છું ને તો મારી નજર ગઈ, એટલે મેં કીધું નીતુ પગ નીચે ન નાખતી. અને મારા પગ હેઠે હોત તો પેલા મને જ કવડી જાત, પણ આપણે કરમ હારા કર્યા હોય ને એટલે ન કવડે. તો નિત્યમ ભાઈ બગીચામાં છે. નિત્યમ નિત્યમ મજા આવે છે ભાઈ તને ન્યા? હે મજા આવે છે? એની માને જવાબ દેવાય હો.
નથી દેવો.
હા તો નો દેત કાંઈ નહીં, હાલ સુરત ભેગી થતા તને કીધું ને સાત વાગ્યાનો ટાઈમ છે. આ શેરીને ગેટે જ આવશે બસ, બે જાજે શાંતિથી.
ઓકે, પેક જ છે ઓલરેડી.
ઠેલો તારો પેક કરી લે. પેક છે ને?
હમ
હા તો વાંધો નહીં, હું કઈ કરી દઉં છું ફોન બસ વાળાને. ઓકે.
વાંધો નહીં, પણ રેવા દે ને.
અમારે અહીંયા ભાઈ ગાવડા બહુ ઝાઝા, એટલે કેક બધી જગ્યાએ તમને જોવા મળશે. લાઈવ કેક, ફ્રીઝ થઈ ગયેલી કેક, ફૂકાઈ ગયેલી, લીલી, ગરમા ગરમ, અલગ અલગ પ્રકારની કેકો તમને અહીંયા જોવા મળશે. હાલો તો હિતભાઈ આપણે વાડી આટો મારી આવીએ. કપાસિયા સોંપવાનું કામ ચાલુ છે, પાણી વાળવાનું છે, તો પેલા આટા મારીએ. આજે દાડિયા કર્યા છે, દાડિયા બરોબર કામ કરે છે કે નહીં? બાકી અત્યારે અમારા દાડિયા અત્યારે વ્યવસ્થિત કામ કરે છે ભાઈ. સાંજે દાડી લઈ જાજો, દેડસો રૂપિયા મિલેગા, દેડસો રૂપિયા. હાલો એ બોલાવી લે ઓલા બધાને, હાલો વાડીએ જવાનું છે. મંત્રણ બોલાવી લે. તો ગાઈઝ અમે લોકો જઈએ છીએ વાડીએ, અને વાડીએ થોડું ઘણું કામ છે, પણ પેલા ફટાફટ વાડીએ પહોંચીએ ને. એક ગાડીમાં અમારે ચાર જણાને જવાનું છે.
એક બે ત્રણ ને ચાર.
હા વૃંદાને ઘરે અંદર મૂકી દો. હાલો
વાડીએ જવાનું.
વૃંદાને મૂકી આવજો અંદર. બધા આવી ગયા?
હા.
ઊંધા માથે ન જાય હો, નકર જાવ બધા ખાળિયામાં.
એટલે એ પગમાં વાગે ને જોજો તમે, નીચે પાછા પગ જોઈને મૂકજો, સાપ બાપ હોય નહીં. હા, ત્રણ ધોરિયા કર્યા.
હું પાણી હમાયું શું કરવું?
હમ વધારે પાણી આવે છે આજે.
એટલે આ પગ નો રખાય.
તમે એલા કામ નો વધારતા હો અહીંયા આવીને.
પગ આખો ડેમ ભરાય તૂટે.
હા, ડેમ તૂટી જાય.
તો.
ચાલો તો ભાઈ થોડા ઘણા વીડિયો રીલ્સ શૂટ કરી લઈએ, કેમ કે આજે આપણી સાથે એક નવા એક્ટર આવ્યા છે. એક્ટર ને આમ તો આર્ટિસ્ટ કહી દો, નવું નવું શરૂઆત કરે છે અમારા બેનના ભાણિયાભાઈ અર્થુભાઈ. એને ગુજરાતી લિપસિંગમાં રીલ્સ મારી હારે શૂટ કરવી છે, તો શૂટ કરી દઈશ ને મારી આઈડીમાં અપલોડ કરી દઈશ, નિક ઇટાલિયા ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, તો જોઈ લેજો. બરાબર, ફોલો ના કરતા ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામને, અને યુટ્યુબ આઈડીને હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફટાફટ આપણે શૂટ કરીએ, બે ત્રણ કન્ટેન્ટમાં વીડિયો બનાવી નાખીએ. હલે હલે ફટાફટ ઘરે ભેગા થાઓ.
હલો.
બાટલો લે.
બાટલો લઈ લ્યો ભાઈ, બાટલો. તો ભાઈ જઈએ છીએ ઘરે. મારા વાળ થઈ ગયા છે એક નંબર ભક્કમ. એક ગાડીમાં ચાર સવારી પાછી માણકીમાં સેવન નાઇન સેવન નાઇન. શું ખાશો? પેલા મને લાઈટ કરવા દે. હા હવે બરોબર. શું ખાશો?
કઈ નહીં,
કેમ મોઢું ચડાવ્યું? હે તને કહો, મોઢું કેમ ચડાવ્યું? બોલ ને, લાંબો થાય વિડીયો, સ્ટોરેજ નથી.
તમારે રખડવું જ છે નકરું અહીંયા આવીને. તે
તો તને એમ નથી થતું કે એક દિવસ આ અહીંયા અહીંયા એના કોઈ મિત્ર નથી, તો એક દિવસ એના મિત્ર પાસે જાય?
મિત્ર વગર રહ્યો, ઘરવાળી યારે રહ્યો ક્યારેક.
એટલે બે વાગે રાતે બે વાગે જરૂર પડે ત્યાં ભાઈબંધ જ આવે, બરાબર?
હમ
બે વાગે મેટર થઈ હોય ને ફોન કરવાનું જોઈએ, હાલ તો ભાઈ પાંચ જણા આવી જાવ, દસ જણા આવી જાવ.
તાવ આવે ને ત્યારે ભાઈબંધ માથું દબાવવા નથી આવતા, ઘરવાળી જ દબાવે છે.
કેદી
હવે ભૂલી જવાય છે બધું,
કેમ પણ ભૂલી જવાય, પણ કેદી પોતા મૂકી દે એ વસ્તુ બે નંબરની છે ગરમ પાણીના.
કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં ભાઈ, ભાવનગર જાઉં છું. નેક્સ્ટ ઠાકોરનો ફોન આવ્યો કે ભાઈ એકાદ બે દી તું અહીંયા આવ્યો, પણ બે દીનો આપણી પાસે ટાઈમ નથી, આપણે એક જ દિવસ જવાનું છે. કાલ સાંજે પાછું ઘરે વાપીસ. ઓકે, તો મારે અત્યારે સાત વાગ્યાનો બસનો ટાઈમ છે. અમારા એક ફ્રેન્ડની બસ ગારિયાધારથી નીકળે છે. એણે કીધું છે ભાઈ બેસી જા, હું ફોન કરી દઉં છું ભાઈ તારા માટે.
બ્રહ્માણી દર્શનમાં જાઉં છું. ઓકે, તો નારી ચોકડી આપણો ભાઈબંધ વાટે હશે, નિક્સ ઠાકોર. તો આજ માટે એટલું જ છે. મળીએ નવા વીડિયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મેડમ રિહાણા છે.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।